નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વાઘોડિયાના પીપળિયાથી ઉમરવા તરફ જતા કાંસમાંથી જંગલ કટિંગ તેમજ કાપ દૂર કરવા માટેની કામગીરીનું ખાતમુહૂર્ત તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું. ખાતમુહૂર્તમાં ભાજપના કાર્યકરો તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચોમાસાની સિઝનમાં પીપળિયા ગામ પાસે રોડ પર તેમજ ગામમાં વરસાદી પાણી ફરી વળે છે, તેમજ બાજુમાં આવેલા ઉમરવા, મસ્તપુરા અને રોપા ગામોમાં તેમજ ગામની આજુબાજુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ફરી વળતા અનેક ગામોના લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે અને તેને ધ્યાનમાં રાખીને તાલુકા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ સરકારમાં રજૂઆત કરી હતી કે કાંસની કામગીરીનું ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી. આજરોજ ધારાસભ્યના હસ્તે કાંસની કામગીરી માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Bureau report, Mukesh Parmar.
ચાલો, પાંચ જણ થઈ જાય. જન્માનો લોકા ભવતી મહિતા જગત મતિસ્નરારં કિમ ભવક્ષીરનાભેશ્ચરભવતી અશ્વવાગુદ્યાદપુરુષમેકપરિકરો ચાલો. વિનાયકમ શાંતિ પૃથ્વી શાંતિ વિશ્વદેવા શાંતિ શાંતિરભવતુ. હાથમાં પાણી જારી રાખજો. વિષ્ણુ મહાપુરુષ વિષ્ણુ આજ્ઞા.
બાપુ, વારંવાર આજે પાણીનો પ્રશ્ન હોય છે, તેનું બીજું કારણ એ પણ છે કે જે વરસાદી કાંસ છે, કુદરતી સ્ત્રોત છે, એને પૂરી દેવામાં આવ્યો છે અને સાંકડો કરવામાં આવ્યો છે. શું કહેશો?
જે કોઈ કાંસ ઉપર દબાણ હશે અથવા તો પૂરી દેવામાં આવ્યું હશે એ તમામે તમામ દબાણ ખુલ્લું કરી અને કોઈ પણ જગ્યાએ પાણી રોકાય નહીં અને કોઈને નુકસાની ના જાય એ માટે થઈને જે કંઈ આયોજન કરવાનું જરૂર પડશે તો એ આયોજન કરી અને તમામ કાંસ ખુલ્લા કરવામાં આવશે અને એને મોટા કરવામાં આવશે. જ્યાં ક્યાંય અડચણરૂપ હશે એ અડચણ દૂર કરવામાં આવશે. આજે પીપળિયા ગામ ખાતે દર વર્ષે ચોમાસામાં પાણીનો પ્રશ્ન રહેતો હોય એટલે સરકારશ્રીને રજૂઆત કરી અને સિંચાઈના લેટર લખ્યા પછી આ ચાલીસ લાખની કામની મંજૂરી, આમ તો સિંચાઈનો જે ભાગ છે એ પીપળિયાથી ઉમરવા સુધીનો અને આગળનો જે નોટિફાઈડનો કાંસ છે ખંધા સુધીનો, એ બંનેનું કામ અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે. અને આ ચોમાસામાં કોઈ પણ અમારા ગામમાં મુશ્કેલી ના પડે અને પાણીનો નિકાલ થઈ જાય અને પાણી ભરાય નહીં એ માટે થઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે અમારા પીપળિયાના માજી સરપંચ આરડી સરપંચ શ્રી યોગેશભાઈ અને ગામના વડીલો અને યુવાનો આજે સાથે રહીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને વહેલામાં વહેલું ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થાય અને ચોમાસામાં કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે થઈને આ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।